આજની વિડીયોમાં કર્મના ફળ અને તરત દાન મહાપુણ્ય વિશે વાત કરીશું, તો આ વિડીયોમાં ખાસ અંત સુધી બન્યા રહો. કર્મથી માનવ જીવનનું ઘડતર થાય છે. કર્મ જન્મથી મૃત્યુ સુધીના સમયગાળામાં થયેલા કર્મો જીવનનું મૂલ્ય છે. સંતો અને મહંતોએ કર્મની ગતિને ન્યારી કહી છે. કારણ વિના કર્મ નથી અને કર્મ વિના કારણ નથી. રાજમહેલ પાસેથી એક સાધુ મહારાજ ભજનની લીટી ગાતા ગાતા જતા હતા કે કર્મની ગતિ છે ન્યારી ન્યારી, અને રાજા આ લીટી વારંવાર સાંભળતા હતા. એટલે તેમને કર્મની ગતિ જાણવાની ઈચ્છા થઈ. તેમણે સાધુ મહારાજને મહેલમાં બોલાવ્યા અને કર્મની ગતિ જાણવા વિનંતી કરી. એટલે સાધુ મહારાજે કહ્યું કે રાજા સાહેબ, કર્મની ગતિ જાણવા તમારે દૂર જંગલ જવું પડશે. ત્યાં તમને તરત દાન એ મહાપુણ્ય છે એ પણ સમજાશે. રાજા સાહેબ જંગલમાં ચાલ્યા ગયા. અંધારું થતાં નજીકમાં ઝૂંપડી જોઈ રાજાએ ત્યાં આશરો લીધો. ત્યાં ફક્ત પતિ અને પત્ની જ રહેતા હતા. પતિએ તેની પત્નીને કહ્યું કે મહેમાન આવ્યા છે, જમવામાં ત્રણ રોટલા બનાવજે. પણ પત્નીએ તેના સ્વભાવ મુજબ બે જ રોટલા બનાવ્યા. પતિ પોતે ભૂખ્યો રહી અને રાજાને જમાડ્યા. રાજાને ઝૂંપડીમાં સુવાડ્યા અને પોતે બહાર સૂઈ રહ્યો. રાત્રે વાઘ આવ્યો અને પતિને મારી નાખ્યો. સવારે તેની પત્નીએ રાજાને કહ્યું કે તમારા કારણે મારો પતિ મૃત્યુ પામ્યો છે. આવું કહી પતિ સાથે તેની પત્ની પણ બળી ગઈ. ત્યાંથી રાજા નગર તરફ જવા લાગ્યા. રસ્તામાં એક ભિખારણને પ્રસૂતિ થઈ. તેને જન્મેલા બાળકને ટોપલામાં નાખ્યું. આ જોઈને રાજાને નવાઈ લાગી. નગરમાં પ્રવેશતા જ એક બ્રાહ્મણ મળ્યો. તેણે કહ્યું કે રાજા સાહેબ, કર્મની ગતિ જાણવા આવ્યા છો. અમારા ઘરશેઠને ત્યાં પુત્રનો જન્મ થયો છે. તે કર્મ, અકર્મ અને પુણ્ય જન્મની વાતો કરે છે. હું તેમનો રાજગોર છું. રાજા સાહેબ, તમે ત્યાંને મળજો. રાજાજી શેઠના મહોલ્લામાં આવ્યા. ત્યાં એક સ્ત્રી સાફ સફાઈ કરતી હતી. તેણે કહ્યું કે રાજા સાહેબ, સામે દેખાય છે તે બંગલામાં શેઠનો પુત્ર કર્મની ગતિ અને તરતદાનનો મહિમા જણાવે છે. રાજા સાહેબ ત્યાં ગયા તો આજે જન્મેલા શેઠના પુત્રએ રાજાનું સ્વાગત કર્યું.
અને કહ્યું કે રાજા સાહેબ, કર્મની ગતિ અને તરતદાનનો મહિમા કહું છું, તમે સાંભળો. જંગલમાં ઝૂંપડીમાં તમને જમાડી પોતે ભૂખ્યો રહેનાર માણસ અને રાત્રે તમને ઝૂંપડીમાં આશ્રય આપી બહાર મળી જનાર બીજા અવતારમાં હું નગર શેઠના ત્યાં જન્મ્યો છું. પોતે ધરાઈને જમનાર અને આરામથી ઝૂંપડીમાં જોઈ રહેનાર સ્ત્રીનો જન્મ રસ્તામાં ભિખારણને ત્યાં થયો એ તમે નજરે જોયું છે. નગરમાં પ્રવેશતાની સાથે જ તમને જે પંડિત મળ્યા તે આ નગરના વિદ્વાન પંડિત છે અને અહીંના રાજગોર છે. ઘણા વર્ષો પહેલાં તમારો માનીતો અને તમામ શાસ્ત્રોનો જાણકાર તમારો પોપટ મરણ પામ્યો હતો. તે બીજા જન્મે આ નગરમાં બ્રાહ્મણના ઘરે જન્મ્યો છે અને એ જ આ નગરના પંડિત વિદ્વાન રાજગોર છે. ઝાડુ લઈને નગરમાં સાફ સફાઈ કરનાર બાઈ એ તમારી માનીતી વિશ્વાસુ દાસીનો અવતાર છે. શાસ્ત્રોની વાતો કરનાર, બ્રહ્મ મુહૂર્તમાં સૌને જગાડનાર અને મંત્રો ઉચ્ચાર કરનાર તમારા પોપટ માટે તમે સારું ભોજન મોકલતા હતા, પરંતુ દાસી તેમાંથી ખાવાનું ચોરી લઈ અડધું ભોજન પોપટને ખવડાવતી હતી. તેના મરણ પછી બીજા અવતારમાં આ નગરને સાફ સફાઈ કરનારને ત્યાં તે જન્મી છે અને તે ત્યાંના કર્મના પ્રમાણે જ ફળ ભોગવે છે. રાજા સાહેબને કર્મની ગતિ અને તરતદાન મહાપુણ્ય વિશે સમજાઈ ગયું કે કર્મ માણસના જન્મ અને બંધનનું કારણ છે. કર્મ થકી જ માણસ મહાન બને છે, દેવ બને છે અને દાનવ પણ બને છે. દશરથ રાજાએ શ્રવણને મૃગ સમજી અને બાણ માર્યું હતું. એ શાપના કારણે જ રાજા દશરથને પુત્ર વિયોગે મરવું પડે છે. શ્રી રામે વાલીને મારી નાખ્યો અને બીજા અવતારમાં શ્રી કૃષ્ણને પારધીના હાથે મરવું પડે છે. આ પારધી પણ વાલીનો બીજો અવતાર જ છે. કર્મનો બદલો ચૂકવવો પડે છે, એ પછી માણસ હોય કે ભગવાન. કારણ વિના કર્મ નથી અને કર્મનું પરિણામ કારણ જ હોય છે. સદવિચાર, સદાચાર અને નક્કર મનોબળથી લીધે નિર્ણય સારું જ પરિણામ આપે છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. પછી મળીએ આવી જ નવી વાતો અને માહિતી સાથે. જય શ્રી કૃષ્ણ.